નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અરવલ્લીમાં આમ આદમી પાર્ટીના ખજાનચી અને નિવૃત્ત DySP જે જે મેવાડા સામે એસીબી તપાસના આદેશ આપવામાં આવ્યા છે. અરવલ્લી આમ આદમી પાર્ટીના ખજાનચી અને નિવૃત્ત DySP જે જે મેવાડાની સામે એસીબી તપાસના આદેશમાં ત્રણસો કરોડની અપ્રમાણસર મિલકત પ્રમાણમાં મોડાસા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજે તપાસના આદેશ આપ્યા છે. સમગ્ર પ્રકરણમાં એસીબીના નાયબ પોલીસ અધિક્ષકને સ્વતંત્ર કાર્યવાહી કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. તો આ મામલે હવે લાંચ રૂશ્વત બ્યુરો તપાસ હાથ ધરશે. કલોલના આરટીઆઈ એક્ટિવિસ્ટ વિરલ ગોસ્વામી જે જે મેવાડા વિરુદ્ધ તપાસની માંગણી સાથે કોર્ટમાં અરજી કરી હતી.
અરવલ્લી જિલ્લા, હિંમતનગર જિલ્લો, અમદાવાદ જિલ્લો, ગાંધીનગર જિલ્લો, Gujarat ના વગેરે જિલ્લાઓના અંદર ખેતીલાયક, પછી રહેણાંક મકાનો તથા અમદાવાદમાં નવા નરોડા ખાતે પાર્ટી પ્લોટ, કોમર્શિયલ બિલ્ડિંગો ખરીદેલી હતી. એ તમામ બિલ્ડિંગો ફરજ દરમિયાન ખરીદેલી હતી અને આ તમામ મિલકતો અપ્રમાણસર મિલકત હોય. આ મિલકતો અંગેના જે એફિડેવિટ જે સોગંદનામા ચૂંટણી કમિશન સમક્ષ થયેલા તેમાં વિભિન્નતા આવેલી હતી અને ત્યારબાદ નામદાર મોડાસા કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ.